જય ભીમ સાથીઓ, જીતીયા નિલેશ વડોદરાથી. હવે જય ભીમ, નમો બુદ્ધાય. હવે વાત એ કરવાની હતી કે આપણે આપણો શાંતિથી ધંધો કરતા હોઈએ તો ઘણાની છે ને ગાંડમાં હળવળિયા ઉપડે, પછી બાબા સાહેબના ફોટા એડિટ કરે અને પછી બીજા દલાલા કરે અને આપણે કહીએ એટલે ગાંડ બળી જાય. એવો જ એક છે આ દલાલ, તાપીના પાળાવાળો હકુ કાઠી. હું શાંતિથી જિંદગી જીવું છું તો મા ચોદામણો દલાલ બને નાગદાનનો, અને એમ કે ફોટો તો રહેશે બાબા સાહેબે જેમ બાબા સાહેબ પગે લાગે એ જે એડિટ બનાવ્યું છે એણે એ ફોટો રહેશે અને તું અમારા આ કાલ્પનિકના વીડિયો બનાવવાનું બંધ કરી દે. તો સાંભળી લે લુખ્ખા તાપીના પાળાવાળા, તું જ્યાં હોય છે ને ત્યાં તારી મા ના ચોદાઈશ, બરોબર? તું તારી ઓકાતમાં રહે. તું તારી બૈરીને નહીં સંભાળી તો તું અમારી રેખાનું શું ધ્યાન રાખવાનું? હે તો ભાઈ હમણાં વીડિયો બનાવીને એમ કે તારા ઢેબરા હેકાઈ જશે ને અભડાઈ જશે, તો તું તારા તારા હોય એટલા લઈને વ્યુ આવજે, બરોબર? અને આ આ મિત્રો તમને કહેવાનું, આ મા ચોદામણો છે ને એની વિચારધારા કેવી છે ને, મેં ફરિયાદ આપી છે એ સો ટકાની વાત છે. એ શેના આધારે આપી એનો ઓડિયો બી હું આ પાછળ મૂકું છું, એટલે આજે વધારે નહીં પણ હું તમને એવું કહીશ કે આ ઓડિયો પૂરો સાંભળજો. કદાચ તમારી પાસે ટાઈમ ના હોય તો પણ પછી પણ આ ઓડિયો સાંભળજો. એટલે આ મા ચોદામણાની વિચારધારા કેવી છે આની અને નાગદાનની, એ બંને વિચારધારાની વિરુદ્ધમાં જ મેં ફરિયાદ આપી છે. બાકી નાગદાને મને જાતિવાચક શબ્દો કીધા હતા, ઓલરેડી મારા ઓડિયોમાં છે, પણ મેં એ નથી મારે ફરિયાદ કરી, મારે એટ્રોસિટીથી મને કોઈ પેલું નથી. પણ એમણે જે બાબા સાહેબને જે પગે લગાડ્યા, મેં એ જ કીધું હતું કે આજની તારીખમાં એ ફોટો કાઢી નાખ, હું તારી કોઈ ગંદકીમાં હાથ નાખવા રેડી રાજી નથી, બરાબર? અને લુખ્ખો પાછો એમ કે કે તું અહીંયા આવીને હવામણ તેલનો તાવો કર, તો ચલ હું આવવા તૈયાર છું, તું આવ રવિવારે મને આમંત્રણ દેવા, પણ મારી એક જ શરત, કિલો પાડો લાવીશ, ચાર ગુડી લાવીશ, બરોબર? બે મારીને બે તારી, હું જેટલું ખાવ એટલું તારે ખાવાનું, પાડાનું શાક ને બાજરાના રોટલા, બરોબર? પહેલાં તું મારો મહેમાન બન, પછી હું તારે ત્યાં તાવા કરવા આવું, બરોબર? તું કહેતો હતો ને હું તારો ભાઈ, તું મારો ભાઈ, આવી જા મારે ત્યાં રવિવારે, તારા બાપના પેટનો હોય તો, બરોબર? અને ના આવે તો તું તારી માં ચોદાવાનું રહેવા દે ભોસડીના, તું તારી માં ચોદાય, હું મારું ભલે ટેમ્પુ ચલાવું છું, હું એની અંદર મારું કાઢી લઉં છું, મારે તારી માતાને એમ તાવા કરવાની જરૂર નહીં પડતી, ખોટું બોલવાની જરૂર નહીં પડતી કે મારી માતા તને દૂધની હેડું આપશે કે તારા છોકરાને આવે એટલું દૂધ આપશે. હે તારી મામા પાવર હોય તો લે ને, આ એક મારી બોટલ ભરી લે, આ છે બોટલ લે, એટલું પાણી ભર્યું ને ભર દે આ દૂધની, કર તારી માને તાવો કર, ભર દે જાય બેઠા બેઠા તો હું માનું. આ એટલી દૂધની બોટલ ભર દે, વધારે નહીં, આમાં અડધું તો પાણી ભર્યું, બરોબર? તારી માને કે કર તાવો, બરોબર? બધો ખર્ચો મારો. અહીં બેઠા બેઠા, હું અહીંયા બેઠો ને, હું અત્યારે તો અહીં બેઠો છું અમદાવાદમાં, પણ તારી માને કે ના બેઠા બેઠા તાવો કર, જો તારી માં કામ કરતી હોય તો મારી દૂધની બોટલ ભર દે, જો અહીં જ પડી છે, જો અહીં મૂકી, બરોબર? દૂધની બોટલ ભરાઈ જશે ને તો હું તારે ત્યાં દડતો દડતો આવીશ. જા તારી માને કહેજે તાવો કરજે હવામણનો, તારે જે કરવું હોય તો એમ કે હું ખવડાવું મારી માં ખાય તો તો તારી માનો તાવો કરજે, બરોબર? અને પછી જીત્યા નિલેશને કહેજે કે હા દૂધની બોટલ ભરાઈ ગઈ, મારી માએ કીધું, મેં શીતવી લીધું અને દૂધની બોટલ ભરાઈ જશે. પછી હું તારને દડતો દડતો આવીશ, ભલે ચોમાસું રહ્યું, ભલે ખાડા રહ્યા રોડના, હા તો તારું કશું પાથરા વગરનો આવીશ દડતો દડતો, પણ તારી માને કે મને આ દૂધની બોટલ ભર દે, બહુ પરસે આપે ને તો કહેજે. એટલે માપમાં રે, તો તારી ઓકાતમાં રે. મનસુખભાઈ રાઠોડ ને વસંતભાઈ ને એને બધાને તું પડ્યા મૂક સાઈડમાં, આ જીતીયા નિલેશ છે અને તારી માં ના ઠોકાઈશ, બરોબર? અને સાંભળો મિત્રો, આજે તો આ લુખાનું એટલા માટે જ ચડાવવું છે કે આપણને એમ થતું કે તું જવા દો, આની કોણ આપણે એની આણવી. હવે એનો આખો ઓડિયો ચડાવું છું, મારી પાસે જે આવ્યો છે ને એ ઓડિયો ચડાવું છું, તમે સાંભળજો જરા, બરોબર? જય ભીમ, નમો બુદ્ધાય. અને એક વાત કહેવાની, એમ કે લુખો તો હકુ કઈ તારી મા બેનના બાકી હોય તો મને જરા કહેજે કે ખાતું બોલતું હોય તો હું રોકડા મોકલી આપીશ. હા હા, એટલે તો અમે આમ ખિસ્સામાં હાથ નાખીએ ને, આમ ખિસ્સામાં હાથ નાખીએ ને દેખાય, જો આઠ દસ તો એમને પડી જ હોય, દેખાય ને, એક બે નથી. હા હા, એટલા તો હોય જ તે. એટલે તારી બેનના કદાચ બાકી રહી ગયા, તારી માના બાકી રહી ગયા હોય, કે હમણાં પેલી ભાગી ગઈ એને ક્યાંક બાકી રહી ગયા હોય, તાપીના પાળે ક્યાંક ધંધો ચાલુ કર્યો તો કદાચ મારાથી અવાઈ ગયું હોય ભૂલમાં, કહેવાય ગયું હોય કે હમણાં છે નહીં પછી આપી દે, હું ટેમ્પોવાળો છું, તો માફ કરજે, પણ હોય તો કંઈ કહી દેજે તું તારે, હું રોકડા આપી દઈ, ગૂગલ પેમાંય પડ્યા, હા, એટલે ટેન્શન ના લેતો. હા, તમારા સમાજના લોકોએ કીધું નિલેશભાઈ કંઈ જરૂર હોય તો કહેજો, અમે સપોર્ટ આપશું. તો હું તું તારે ત્યાંથી લઈને માથે કાંધે કરીને તારા કદાચ તારીના બાકી હોય ને તારી મા બેનના તો કહેજે, હું આપી દઈશ. હા, ટેન્શન ના લેતો. અને તું રવિવારે આય, કિલો પાડો લાવું, ચાર ગુડી લાવું, બે ગુડી તારી ને બે મારી, જેટલું હું ખાવ એટલું તારે ખાવાનું. અને પછી મંગળવારે હું આવું, આપણે બે તાવો કરશું ને તું મારો ભાઈ, બરોબર? જાતિવાદિયાની ઓલાદ ભોસડીના સુધરી જા, તારી માના ચોદઈશ. હું મારે ઘરે રાજી, તું તારે ઘરે રાજી, બરોબર? તારો કાલ્પનિક હોય ને તો તારા ઘરે રાખ. અને તું એમ કહેતો ને તો એ ફોટો નહીં નીકળે, તો હવે તું તારી માં ચોદાવા માટે મારા માટે એક બી વિડીયો બનાવતો ને ભોસડીના હજી હું ગાળો દઈશ, બરોબર? એટલે હવે તું તારી માં ચોદાવાનું બંધ કરી દે અને કોના ઢેબરા ભડાઈ જાય ને એ હવે તું જોઈ લેજે, બરોબર? જે દાડે આવશે ને તારે બાપનો ફોન, તે દાડે તું ગાંડ મરાવવા આવીશ ને તે દાડે હું કહીશ કે હવે જો મા ચોદામણો આવ્યો એમ, હું કહીશ કે કોના ઢેબરા ભડાઈ ગયા એમ, બરોબર?
એટલે તું તારી માના ચોદાઈશ અને તું નાગદાનનો દલ્લો ના બન, બરોબર? ભોસડીના સુધરી જા, તારી મા ચોદાવાનું બંધ કરી દે ભોસડીના. સારું મિત્રો, સાંભળજો આ વિડીયો અને જરા ઇયરફોન રાખજો, કારણ કે આ મા સોદામણાની ભાષા બહુ ખરાબ છે, એટલા માટે જ ગાળો આપણે દેવી પડે. જય ભીમ.
હે,
એ તો તમને મેં નતું કીધું એકવાર,
હલો,
તમને મેં નતું કીધું કે ગારિયામાં આવી ગયો તો દેતો હતો, બરોબર? પણ ડેડકા ને કહેવાય ડેડકા. આ ઓરિજિનલ આયરાણીને કોઠેથી આવ્યો હોય ને એ દુઆ જે સાડા ત્રણસો કિલોમીટર કાપીને જુનાગઢની પગથિયું ચડતો હોય ત્યાં સુધી એમ જ કહેતો હોય કે નાવું ગાણસો નાવું ગાણસો, એ આયરાણીના કોઠામાંથી આવ્યો હોય.
બરાબર છે. પણ આ ઓલો ઓલો કલો છોકરી કેમ કે મેં બાર હજાર રૂપિયા વિડીયા બનાવવાના દીધા ના, શું છે?
ક્યાં ક્યાં છે કલો?
કલો છોકરી જો ને આ મેરામણની ઓલી ચેનલમાં બોલે છે.
અરે હા હા સમજાણ તમે, પણ ક્યાંનો છે કલો? કલાને કહી દો કે ક્યાં કોને કોને દીધા તે?
એટલે આવું રીતે ખોટે ખોટું હવે ઈ કેમ કે છે એમ કે વિડીયો બનાવવાના મેં બાર હજાર આપ્યા. જો
કોને આપ્યા? કોના કોના મોબાઈલમાં વિડીયો બનાવ્યો? કોણ તારી હાજરીમાં હતું? એમાં એ કોઈ વસ્તુ ફાંકા ફોજદારી ના હાલે. અને હવે તમે એક એક આની સાથે વિડીયો બનાવો. હાલો,
કોનો?
હા ભાઈ, મેરામણ નો કે મેરામણ દલિત છે એવું અમને ફાઇનલ થઈ ગયું છે કે દલિતના જેવા જ શબ્દ, તમે આવો તો હું ફસાવી દઈશ, તમને ભાણવડનો ધક્કો ખવડાવીશ, તમને આમ કરી, જેવા જેવા દલિતોના વિચાર એ જ વિચાર. અને નાગદાન ઓરિજિનલ આયર છે, કારણ કે આજ દી સુધી જનૂનથી જ બોલ્યો છે.
હા બરાબર, સાચી વાત કીધી તમે હો.
ઓરિજિનલ હોય ને જનૂનથી જ બોલે. હજી હું બોલું છું કે મોરે મોરો ગમે એ આવે તો લડી લઈશું, નથી એડ્રેસ આપતા.
મેં મેં મારી વાત સાંભળો, મેં કોઈ દી કોઈને કીધું કે હું પોલીસ સ્ટેશને જવાનો, તારી ઉપર કેસ કરવા જાય કહું?
હા તે તો કહું છું,
ઘણા એમ કે હકુભા તમારી માટે આ બોલ્યો બોલે ઓલો બોલે. મેં કોઈ દી કીધું કે હું કેસ કરવા જાઉં? ન કરું કેસ.
પણ આના વિચાર આના વિચાર જ ઈ છે.
જેથી આમ આવે ને તો એને ગરબા ચીરી નાખું.
ભાણવડનો ધક્કો ખવડાવીશ, આના માથે કાયદો કાયદો તને ભાન કરાવે છે. એ કોણ બોલે?
અરે પણ ક્યાં પાંચસો ચડાય,
માઈકાનું કારણ જેની માં આ છે ને દલિત સમાજની જ છે.
અલા પાંચે ક્યાં ચડાઈ દેવાના હતા? અને પાછો જે મારું વારે વારે બોલતો હતો, એકની ઉપર તો થઈ ગઈ છે, હજી બે બાકી છે. કાંઈ જાતભાઈ નો ન ઉખડે, સમજાઈ ગયું?
કાંઈ ના ઉખડે, કાંઈ ના ઉખડે, અને ઉખડી ભલે લે.
હા, કાંઈ નો થાય ભાઈ. હકીકતના પુરાવા એ તો મારી વાત સાંભળો. કલા છોકરીએ વિડીયો ઈ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, નાગદાન ભાઈએ એની ચેનલમાં લઈ લીધો, કરણે લઈ લીધો, કરણભાઈએ, અને ઈ એની ચેનલમાં ચડાવ્યો ને બોલ્યા કે ઓહો નાગદાનભાઈ આ તો.
હમ અરે મારી વાત સાંભળો. હાલો,
હા,
મારો ઘંટબાઈ કદાચ ભાણવડથી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવશે ને તો કે ભાઈ વિડીયો જેના નામનો રહ્યો ને એનો ઉલ્લેખ કરીને નાખ્યો છે, એને પૂછી દો, એને ખબર હોય. એ કે મેં જોયું છે, એ આવેલો છે. મેં તો ભાણવડ નથી જોયું, કલાને નથી જોયો, તમે લઈ આવો.
પણ વિડીયો તમારામાં, મારી વાત પેલા મારી વાત
બાકી ખોટી રીતે ધાક ધમકી નહીં કરવાની.
વાત સાંભળો.
હમ
તમારામાં વિડીયો નાખ્યો ને કે આ વિડીયો તમે ચડાવો, કાલા સોત્રીએ કીધું તમને?
ના હે
કાલા કાલા સોત્રીએ તમને એમ કીધું કે વિડીયો આ તમારી ચેનલમાં ચડાવો એમ કીધું તમને?
આપણે નથી કીધું, એને કરણભાઈ નામાં મૂક્યો ને કરણે મારામાં મૂક્યો અને કરણથી વાત થઈ એ રેકોર્ડિંગ પડ્યું છે આપણા કણે.
હા, એટલે આમાં જો કરણભાઈએ કલા સોત્રીને નથી ઓળખતા, અને જો કલા સોત્રી એમ કીધું કે મેં બાર હજાર દીધા તો તારે તું એને ઓલું બતાવી દે, એવી રીતે પુરાવો બતાય, બરાબર?
હા
અને આ આ કાયદેસરનું મારી વાત સાંભળો, મેરા મનને કે મેરા મનને વાત સાંભળી લો, વાત સાંભળી લો, મેરા મનને કહીએ તું ભાઈ તું ભાઈ વિડીયા બનાવવાનું, કરણભાઈ ભાઈ નાગદાનભાઈ એને કઈ વિડીયા બનાવવાનું બંધ કર અને આ કલાની પાસે પહોંચી જા ભાઈ.
અરે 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 હું બતાવું હું બતાવું પાણી એમાં આવે એટલે. હમ હમ ભલે સાંભળો મારી વાત. હાલો
હા
હાલો, મારા કણે બધું સબૂત છે. કલાને હું પૂછું છું ને તે ભાણવડ જોયું છે, તું એના ભાણવટમાં એની વાડી રહ્યો એને ઓળખશો, તું એની ઘરવાળીને ઓળખશો, એમાં બધા ના જ પાડે.
હે
હા, એ હું ચડાવું છું હવે કલાનો કે આ માનસિક બીમાર છે, જો આ ખોલે આમ મારા સામે બોલ્યો છે, નથી મેં ભાણવડ જોયું નથી કે નથી મેરામણની ઘરવાળીને જોઈ, બરોબર?
હા,
અને આવા માનસિક બીમાર લઈને સમાજને બદનામ કરાવો તો મેરામણ એને આને ફોન કેમ કર્યા, શેના માટે એના વિડીયા બનાવ્યા?
પણ કાલે એમ નતો કેતો કે મને મેરામણે આ બધું દલિત સમાજને બોલાવવાનું કર્યું,
હા
દલિત સમાજને ગેરબંધારણી શબ્દ કાલે કીધું કે મને મેરામણે શીખવાડ્યું, પૈસા આપ્યા મેરામણે, એવું ન કીધું.
હા, કેતો હતો ને.
આ મેરામણ છે ને ઢોલકી છે, બધી બાજુ રમે છે. એક તો જય મુરલીધર બોલવું છે, જય ઠાકર બોલવું છે, જય દ્વારકાધીશ બોલવું છે, તો ખાલી ભાઈ બાપા તું તારા જય ભીમ બોલ ને.
હા
હે વચ્ચે તો ચાલુ કર્યું તું જય ભીમ જય ભીમ જય ભીમ.
હા હા
હે જય ભીમ નો મતલબ શું છે એ કઈ ખબર નથી પડતી મને. અમારે કુંતા માતાના ભીમ હતા,
હા
અમારે કુંતા માતા હતા ને આપણે પાંચ પાંડવો,
હા
એ કુંતા માતાના દીકરા ભીમ હતા અને ભીમ અગિયાર જ આવે છે.
હા એ હતો.
હા બરાબર.
તમે જય બોલશો જય બોલશો તો અમારા ધર્મનો અંતર ધર્મની અંદર જ આવશે.
તો આનો
એ ભીમ અમારો જ હતો, બાકી કોઈ ભીમ પેદા થયો નથી,
હા અને બીજું હા અને બીજું હા એ તો વાત છે.
બાકી કોઈ ભીમ પેદા થયો નથી. એક જ ભીમ પાંડવોમાં પેદા થયો હતો, એનું આખું નામ બોલે છે પાંચ પાંડવમાં.
હા
બાકી ભીમ કોણ છે? કયો ભીમ?
હા
ભીમ એટલે શું? કયો ભીમ? અને કયા કઈ કયા શબ્દ વાપરો? ભીમ એટલે શું?
હા
બરાબર? તમે એક બાજુ એમ કહો છો આંબેડકર, એક બાજુ એમ કહો છો બાબા સાહેબ, ત્રીજી બાજુ એમ કહો છો કે ભીમ, તો ભીમ કયો?
હા.
અને અમારે પાંડવેનો પાંડુ પુત્ર તો ભીમ એક જ નામ ભીમ હતું, બીજો ભીમ એનું નામ હતું જ નહીં બીજું કઈ.
અને આની કાયદેસરની જેઠ મહિનામાં ભીમ અગિયારે આવે જ છે.
હા
હા,
હા
તો અમારા બેન અમારા કુંતા માતાના ભીમની જય બોલાવો કે હું છે એમ?
હા, એ તો પાકું કરો. હવે
હે,
મેં અત્યારે વિડીયો નાખ્યો, જોઈ લો તમે મસ્ત.
હવે વિડીયો નાખે કાંઈ નહીં થાય. ઓલાએ તમારો વિડીયો નાખ્યો, તમે રોજ એનો ફોન હું કામ કરો છો એને?
એને
આ ઓલા જીત્યા નિલેશ ને હું કામ ફોન કરો છો એમ કહું.
અરે પણ ભલે ને નાખે તો ગાળે વાળો નાખે છે, એમાં એને ઘંટા નહીં મળે કોઈ દી.
અરે પણ મળવું હોય તો મળે, ન મળે તો એની માં આવવા જાય. પણ તમે હું કામ ફોન કરીને આજે કરીને દીકરીને ગાળું ખવડાવો છો?
બદનામ તો થાય ને, એ આપણે નથી થતા એમાં.
તમને પાછું તમને પાછું નાગદાનભાઈ ખોટું બહુ લાગી જાય. તમારી દીકરીએ હું તમારું બધાયનું બગાડ્યું છે.
અને વાત સાચી છે, પણ હવે રાક્ષસ કોઈ હોય
ઈ ભોસમારી ના એ ભોસમારી ના ને એટલે ત્રણ વર્ષની દીકરી છે, એને બોલતા શરમ નથી આવતી. અને તમે પાછા રાતના ફોન કરો એને. આજ પછી એ કોઈ ઓડિયો નો આવવો જોઈએ એને ભેગો નાગદાનભાઈ, એને એમના મોઢા કરીને મારવાનો છે.
પણ એના સાથે આપણે વરે હરી કરશે, વરે રેકોર્ડિંગ મેલશે મારામાં, એટલે આપણી ગાંઠ ભરે.
એ પછી રેકોર્ડિંગ બેકોર્ડિંગ કાંઈ નહીં મેકે. ઈ તમે એને ફોન કરો છો નહીં મેકે છે, એને ગાયડું ખાઈને પછી એને તો મળવું હોય તો મળે, ન મળે તો કાંઈ નહીં. સોશિયલ મીડિયામાં પૈસા ગયા માય, યુટ્યુબમાં કોઈ પૈસા કમાવા તો હું તો કઈ કરતોય નથી, એને કઈ કરવું હોય જે કરે ઈ. પણ તમે તમારી દીકરીને
હા, એ હાચી વાત એમને હકુભા, હાચી, હા હાચી વાત. આપણે ફોન કરીને હાથે ગાયલું ખાવાનું થાય ને પણ ઈ
પણ ગાળું નાગદાનભાઈ, આ તમારી દીકરીને જેમ લાગે આપણે આયર સવો, દરબાર સવો, ભરવાડ સવો, મેયર સવો, આ બધી જનૂની કોમ છે. અને સારું ન લાગે, આ દુબળો કહેવાય,
હા હા,
એટલે નાગદાનભાઈ માં ગયો આના એમ નહીં, માં ગયા ઓડિયો.
આ દુબળાનું કોમ છે. આ એની માં એની માં છે ને ભાઈ, મારી વાત સાંભળો, એની માં નેપાળીની છે એટલે બેન દીકરીને બોલે છે. અને પાછા દલિતો એમ કહે કે અમે ગાળું ન બોલીએ તો આને દલિત કઈ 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 નાચ બારો કાઢો, આને આ તો ગાળું બોલે છે. આનો સપોર્ટ કોઈ ન કરે.
સંસ્કાર તો તમારામાં નહીં.
અને નાગદાનભાઈ આજ પછી આજ પછી ફોન ન કરતા એને.
હા બરાબર, સંસ્કાર તો નહીં. કાંઈ કાંઈ વાંધો નહીં,
જો તમને માં નાગબાઈ ના સોગંદ છે, એનો ફોન આવે તો જ ઉપાડવાનો, નકર ફોન નહીં કરતા. તમને તમારી દીકરીના આમ છે
વાંધો નહીં.
હોને?
એ હા,
હા, એમ આપણે નહીં ખોટું ઉચ્ચારણ નહીં, દીકરીઓને ગાળું નહીં ખવડાવો બાપા.
ના ના વાંધો નહીં.
અને આપણે થોડાક દીમાં દસ થી કમો, તમારી પાસે કોઈ વસ્તુ ન હોય તો હું નાખી દઈશ, પણ આપણે કોઈ વિડીયામાં નામ તે નથી બોલવાનું, પણ આપણે તમારે અહીંયા આવવાનું છે. અને ન આવે ને તો મારો બાપ કાઠી નહીં, આપણે વડોદરામાં જઈને વિડીયો ઉતારવાનો કે સતીના તું અહીંયા આવી, ફોન ન ઉપર તો કાંઈ નહીં, અમે આ જગ્યાએ જઈએ. એક ફેરું ખાલી આવી જાવ અને મુત્તર કાઢી નાખી તો આમે આવ્યો ને તો મારે ત્રણસો ભરવાનું વડોદરાની અંદર ઓળખીતા છે.
હા બરાબર. હા હા
હા, ભરવાડી એક કાફી થઈ જાય ખાલી. અને હું એક હજાર એક છું.
હા
આપણે તમારી દીકરીને બોલ્યો ને ઈ મને બહુ દાસ કરી છે. અને મને છે ને એટલું જનૂન ચડ્યું, ભોસડીના વડોદરા આગળ જાવ પણ મારી પાસે ટાઈમ નથી, બરાબર? આજ પછી જીત્યા નિલેશ ને ફોન નહીં કરતા. એ ભોસડીનું દુબળું છે, નેપાળીનું ઓલાદ.
હા હા
એને દારૂ બોલતા આવડે છે, બરાબર? અને એને હવે એને એક જણા નથી ગોતતા નાગદાનભાઈ, અને એક જણા વડોદરાની અંદરમાં વાઘોડિયા છોકરીએ, વડોદરા છોકરીએ, અનેક છોકરી એને ગોતે છે બધાય. મારી ઉપર અવરનવર બધાયના ફોન આવતા હોય, બધાયના કઈ રેકોર્ડિંગ ન થતા હોય. એને મૂંડ ગાયે મારવાનો છે, મૂંગા ગાયે, બરાબર? એને પૂરું કરી દેવાનું છે, એનું એનું બધું પૂરું થઈ જાય.
હા હા
માતાજી સીતાને આ શબ્દ બોલ્યો છે, રામાયણમાં લખેલું હોય તો જેદી નાગદાનભાઈ બાબા સાહેબ નું બોલ્યા તેથી તમારી કેમ ગાયણ પડી ગઈ હતી ભોસડી નાવો?
હા
તેથી ગાયણ કેમ પડી ગઈ હતી કે નાગદાનભાઈ આવું બોલ્યા? તો નાગદાનભાઈ બી ગૂગલ માં વાંચ્યું તું, હે?
હા
નાગદાનભાઈએ ગૂગલ માં વાંચ્યું તો તું તે ગૂગલ માં વાંચશો ને તો ઈ ખોટું તો આ ખોટું જ ને.
હા
આજે ભગવાન રામ નું બોલે છે, ગૂગલ પર આવ્યું આવ્યું છે, તો તારા બાબા સાહેબ નું ગૂગલ પર આવ્યું હતું ને તેથી એગ્રોસિટી નાગદાન આહિર ઉપર લગાવી હતી, સાવરકુંડલાની પેલ ભેગો કર્યો હતો.
હા હા.
તો આજે અમે અમે હું કઈ નાગદાન કઈ એકલો છે? હવે ભોસડીનો તમે બધા સીધી ના રે તો સારું. આમાં શું છે, બધા દલિત ખરાબ નતો હોતા, મને આ પાંચ દસ લુખ્ખા છે, અમે આમ કરી નાખી તેમ કરી નાખી, સમજાઈ ગયું?
ના ના, વાંધો નહીં,
એની માં શોધવાની છે બધા.
વાંધો નહીં.
હા,
કહું હવે એ નાગદાનભાઈ કે તમે એને ફોન ન કરતા નહીં, તમને ન કરે. હવે શું છે આમાં દાવા દેવાનું વિલપ.
હા,
જવા નથી દેવાનું એને, મૂંડ ગાયે ભાઈ મારવાનો છે મયુર.
હા હા
હાલો, એના એને બંધ ગાયે મારવાનો છે. વીડિયા એને ઉતારવાથી કઈ ફાયદો નથી હવે.
હા
હા, તને હું બોલાવું તો તું સુરત આવજે ને, ત્યાં જવાનો ઠોકવાનો છે એને.
એ મયુરભાઈ, હા, અત્યારે જે આપણે ફોટો બદલાયો ડીપીમાં એ તમારી જ છે?
કાંઈ વાંધો. હવ હા, એ આપણી છે હો,
હા, તો યાર મને હવે મને ગોટાળો છો તો મને ખાલી કોમેન્ટ મળી જાય તો ડિલીટ મારી નાખું.
એ ચેનલ આપણી છે.
તમારી ચેનલ નો વિડીયો મોકલો ને તમારી ચેનલ નો.
ના ના, એ તો મને ખબર છે.
હા હકુભા, હમણાં મોકલું. મારા એમ બી ખતમ થઈ ગયું અત્યારે. સો વિડીયો બીજા ચડાવ્યા ને મેં મોટા.
કઈ વાંધો નહીં, આ કઈ રેકોર્ડિંગ બેકોર્ડિંગ ચડાવતા નહીં હો કોઈ.
ના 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 ના
આપણે રેકોર્ડિંગ ચડાવે ને ચડાવવું હોય તો કોઈ મારે કોઈ હું કોઈ બાપથી નથી બીકતો. કઈ મને લંકામાં ન ઉતરી જાય.
ના, આપણે હું ના એમ નહીં, મારી વાત સાંભળો હકુભા, આપણે એવો હું એવો હું ઓલા ઘોણે નાસ્તિક છું મેરામણ ઘોણે.
અરે નાસ્તિક ની વાત નથી, સડાવી ગયો તોય કઈ વાંધો નથી, કોઈ વાંધો નથી. આપણે તો સમજાવીએ છીએ કે એ ભોસડીનાનો ફોન આવે ને તો જ ઉપાડવાનો, બ્લેક માં કઈ નાખવાનું નહીં.
હા એમ.
બાકી એ
સાંભળો ને મિત્રો ઓડિયો, બરોબર? પાછો આ લુખ્ખો એમ કહે કે આ એની યુટ્યુબ ચેનલ ચલાવવા માટે કરે છે. તો હવે કહી દઉં, હકુ તારી માની ભોસ મારે, મારી ચેનલ છે ને બે હજાર બારથી છે. તારી માને લંડ ઘાલે, મેં કોઈ દાડો આવા કન્ટેન્ટ નહીં ચડાયા તારા વિરોધ કરવાના. તો તારી માં ના ચોદાઈશ અને તારી બેન ગાભણી ના કરાવવા લાવીશ મારા પાસે, બરોબર? બાકી મને કોઈક તુકારો કરશે ને તો હું એની માં ચોદી નાખીશ, મારામાં એટલી તેવડ છે, બરોબર? આજની તારીખમાં હું ચડાવતો જ તો ને જેના ને તેના વિડીયો, પણ શરૂઆત કરીને તારા નાગદાને તો તારી માને લંડ ઘાલે. કોક દાડો એને કહે કે ભોસડીના નાગદાન તે કર્યું ને ખોટું કર્યું, તો આ બે સમાજને જ બધાડવાના ધંધા કર્યા. એટલે હવે છે ને હકુ, તું તારી ઓકાતમાં રહેજે ને તું તારી માં ના ચોદાવતો, બરોબર? બીજી વાર.